ના, તો ક્ષેત્રમાં બતાવો. ક્ષેત્રમાં.
એય, ક્યાં હેડ્યા?
હા, રમતુજી. ક્ષેત્રમાં જતો તો.
એમ?
હોવે.
નવો ફોન લીધો તો.
ઓ, ચાલ લીધો રમતુજી?
આજ લાયો.
એમ?
ઓવે.
કેટલા આલ્યા?
ઓના 15,500 લીધા.
એ રમતુજી, મને ચોકથી લઈ આલો તારા આવો.
તમારે લાભો છે?
હોવે, મારે ફૂટી જશો અમે.
પાછી લોન થાય હો.
સારું, કશું વાંધો નહીં તો.
હા.
ચાલ છે પણ.
લાભો છે ને?
હોવે, લઈ આલો.
તો કાલ જા આપણે.
હાર હોડો.
પાટણ જવું પડશે હો.
પાટણ ને?
પાટણ જવું પડશે.
હાર હોડો.
બરોબર.
કાલ લાવો છે મારે હો.
અને હોભળો.
હા.
જમણવારનું રાખ્યું છે કે?
ચોય?
આપણા અહીંયા.
એમ?
ઓવે.
ના હોય.
પછી આપણે કહેવા જવું પડશે પેલા ધુડાઈને.
હા, તો હડો, હારે આવે છે હું તો.
ઓવે.
લડ ક્ષેત્રમાં.
આ તો વળી તમે ભેગા થઈ જાય ને મારે મેળ આવી ગયો.
ના ના, હડો તો જઈએ આપણે.
ઓવે.
ઘડી જ આવશે એમ?
હા.
જમણવાર રાખો તો.
ઓવે.
બરાબર, હેડ સો રહ્યો. બધા કેવું પડશે ને?
ઓવે.
હાર હોડો તાર.
હાડો તાર.
હા.
ઊંઝા ઊંઝા રહેશે આખો દાડો.
એ બધા તો ઊંઝા ઊંઝા, સાચી વાત છે.
ઊંઝા રહેશે પાછા હાલે.
ઊંઝા નથી.
જો યા.
હા, હા, રમતુજી, હા, ઊંઝા કે?
હું નતો કહેતો તમે.
ઓહો.
ત્યાં તો ઊંઝા ને ઊંઝા જ રહેશે આખો. લે ભાવ.
હા, છોકરો. બા.
જાગતા છો?
આવો, આવો.
કેમ છો બા?
ફૂલા ફૂલા બરા તમે?
હા, હા. આ થોડું કોમે આવ્યો તો.
એવું છે એમ?
ઓવે.
સારું કર્યું, સારું.
કેમ છે આમ, સારું?
બસ.
આપણાને જમણવાર રાખ્યો છે કે?
જમવા તો અમે આવી જા.
આવી જાઓ ને.
હવ.
પુરાઈ.
હવ.
પાછા લેટવા ખરી કે ધૂળો પાછો?
ઓવે, પાછા મેઠું ખાશું કે દબાર?
ઓવે. હા.
અને શું રાખ્યું છે જમણવારમાં?
તમે તારી આવજો, તમને બધી આઈટમ મળી રહે.
પૂરી બીજી રાખી?
બધું બધું.
પૂરી, શાક ની, દાળ ભાત ની બધું છે.
બધું છે. ઓવે.
સારું, સારું.
પણ ડાલે પીવે તો ડાલે છે.
ઓવે.
ઓવે.
પેલો કેરીનો રસ બીજો લાય.
ઓવે, કેલબા લાબાના ચાર પાંચ.
હા.
ઉનાળા આવે છે કે?
હોવે, હોવે.
એટલે લાબાના.
સારું, સારું.
પાછા ભૂલી ના જતા પાછા.
ના, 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 ભૂલું આપણે જો ભૂલકણા છે, ભૂલી જાવ.
ઓવે, ફેર કહેવા નહીં આ પાછો. તારી.
ના, ના, તમે મામા ભૂલી જાઓ પાછા.
ઓવે, મામા તમે ભૂલી જાઓ.
ઈ તો વળી એવું આવી
શું કહેવું ભૂલે?
હેડો પરા છો.
હા.
તારી.
આમ બીજે જવાનું છે ને પાછું કેવા તમારે.
હળો આપણે હેડજો.
ઓવે, કેવા જવાનું છે. ઓવે, હેડો.
સારું, સારું, હો, આવજો, હો.
હારું હો.
હો.
એટલે તો અમે વહેલા આવશે પાછા.
હારું, હારું.
સમજીને આવી જાજો પાછા.
એ હારું, હારું.
ઓવે.
એ આવજો.
બહાર ના કરતા પાછા.
એ હા.
ટાઈમસર આવી જાજો.
એ હા. આપણે ચોક ગમે તે જમણવાળા રાખ્યો, ખાવાનું જ છે કે ચોક જેનો હોય ને મરણાનો હોય કે વિવાહનો હોય. ઊંઘવા દે. ઊંઘ આવે છે. ઓહો, પોટલે પોટલા છે આજ તો. પાછા કરવા દે.
લે તારી. મારી પેલી હા, આખો દાડો સારા મિલાવે છે, મારી બારવા એ મિલાવે છે. હા, દૂધ ભરાવાની ટાઈમ થઈ ગઈ છે. લખ્યો દૂધ ભરાવાની કેટલી વાર છે? લાલા બળિયાન ફટોફટ ઓલા પાછા કરી ગયો છું. હા, ઓછો પડે પાવડો બની લેવા આજે તમે ટેમ્પો જતો રહે પાછો. અરે શું મોડું થઈ ગયું છે ને, ટેમ્પો જતો ના રહે તારે ને. આજ તો પાછું દૂધે વધારે કાઢ્યું છે સર, વધારે નાખી હતી કે? ઓહો, આગેવાન તમે હું થઈ ગયો છે, દૂધ ભરાવા જઉં છું.
હવે દૂધ ભરાય હેડે એમ? ના ના, ભરે જાઓ.
તમે કેટલા હેડ્યા?
હું તો આ ક્ષેત્ર સમજું છું.
ક્ષેત્રમાં બધા છે?
ઓવે.
અને પેલા રમતુજી આયા હતા જે પુરેલા ડોસી તેડવા દાન કેવા આયા હતા.
ત્યારે એમ?
હા, જતા રે હવે. હવે હું દૂધ ભરાઈને આવું છું.
તમે તો કોઈ કીધું નહીં તારી એને.
નહીં કીધું?
ના.
તો તમે એમણે જો તૈયાર થઈ અને હું આવું છું.
હા, હલો, હું એમ તો તૈયાર થઈને એમને જો તમે આવો તાર.
હો.
એ હારું.
એ રિહાણી હતી કે કોઈ ભૂરે મારી છે.
ઓવે. હા,
હજી રિહાઈ જતી રહી છે કેવા આવ્યા હતા.
ઓવે. હલો, હું જો એમણે તમે આવો તાર.
એ હારું. હો, એ ફટફટ આવજો પાછા.
એ હા, એ હારું.
બરોબર. શું રમતુજી ડોસી હતી કે ભૂરાઈ ડોસી તેડવા જવાનું છે? કોઈ ઉઘાડે પાડે નહીં મારા છે, ઉઘાડ તો પાડવો પડે કે અમે શું ખબર પડે કની ડોસી રિહાઈ જી છે. જાય.
પુરાઈ ધૂળા ફાન તો કિરાયા પણ પેલા આગેવાન ફાન આવવું પડશે પાછું.
હા, અહીંયા આવવું પડશે. રમતુજી, આ જો કવનું તો ઊંધિયુંમાં કોઈ નહીં.
હા,
આ જોતું
કોઈ કવમ દમ નહીં તું ના પુરાઈ
તાર કશું છે ને, શું કરવાનું જોતું? હા,
પેલા રોમસૈયાનો રિયાય નહીં,
રમશે ને. આ દોસ્ત ચું ભાજી ભાજી કરી કુંડા ને. આ
એને ચોક બાજુ અમે ગામમાં કોઈનું સારું વસ્તો નહીં પાછો.
વાત તો હાચી તમારી, સાચી વાત છે. આમ તો સાચી વાત છે.
હે, કોઈનું સારું વસ્તો નહીં તો વરિયાળી છે પડી છે એને.
કોને હતા આ ફૂલ તો ચી ફરી જુઓ કે ના રમતુજી પાસે આમ તો ભાઈ નાખી છે.
હે,
જુઓ તમે, વાત પડી રોજની.
એ રોજની ભાજી છે.
હોવે, રોજની ભાજી છે.
હા, હાડો
વરિયાળી પાસે સારી છે રમસન ને કોમ કાઢી નાખે એવી છે.
સારી છે વરિયાળી. હા હોય બાજી તમે ભાઈ
જો ભાઈ, ચાલો તા. ના, આ તો ભાઈ રવજીજી એની છે.
એની છે એમ?
હવે એની વાઈ છે, એની વાઈ છે કે હવે લગભગ કાલ પોની વાળા છે આમાં, કાલ વહેલું.
ઓય હા હા. અરે આગેવાને ઘેર છે કે નહીં શિકારે?
અરે જો મારું કદાચ ઘેર હોય તો પડે એને કે બોલો આપણે.
આગેવાન, એટલે શું કરો છો તમે તો? હવે તૈયાર જ થઈ ગયો છું.
એમ
ઓય રજીજી અમને બેઠા છે. આવો. ઓય લાવો મોસો લાવજો હમણાં.
કેમ છો?
રવજીજી,
આવો આવો. બે ભાઈ ભૂલા પડ્યા છો આજ તો.
આ તમારે કોણ હતા?
લ્યો.
અમે આ તૈયાર થઈને જ બેઠા હતા હવે પાછા.
બધા રમતુજી અમે નહીં આવતા તૈયાર થઈને હવે.
નહીં આવતા હતા?
ઓવે. રમતું દે.
હા.
ત્યાં તને શું કર્યું તારી?
ચાતન શું કરવું છે હવે?
ના, પછી આપણે અમારે ટ્રેક્ટર લઈ રહ્યા આપણે.
એમ?
હા.
રમતુજી, શું કરો મારો?
પૂરે.
હા.
શેનું ચાતન કે છે યાર? ચાતન ચાતન કરે છે એમ.
આપણે જાણ નતું.
તમે કહેતું.
પણ ચો જવાનું?
તો જવાનું છે.
પણ તાર તમે ભૂલે, તમે તો પાવર બધું થાતા નહીં.
કેમ?
એમાં ને એમાં ડોશીએ ખોઈ રહ્યા તમે તો.
પણ અમે તો કોઈ ખબર નહીં આ વાતની તો.
ના, ભુરાઈ.
હા.
અરે શું કહે છે, કોઈ ખબર પડતી નહીં કોઈ.
અમે તો કોઈ ખબર નહીં.
હા.
આ તો તમે કેવરાવ્યું છે ને હવે ખાઈએ ગયા તમે.
તો કોને કવરાવી છે એમ પૂછું?
ડોશી તેડવા નહીં જવાનું તમારે?
હા.
રિહાઈ છે.
એટલે ભલા મને તમે કોણ કીધું આવું?
અમને તો પેલા ધુડાઈ કહેવાય
ધૂળે કેવા આયા હતા?
એટલે આ રમતુજી, એને બાપુ શું હારું બધું?
હા? પણ તમાર ડોશી ચાર રીસી બળીને પાછી.
પણ તાર તમે તારા ઓછો પાવર રાખતા હોય તો ડોશીને મારી પાસે જતી જ રહી.
ડોશી જતી નહીં રહી.
તારે
જમણવારો છે રમતુજી ઘેર.
જમણ વાળો છે?
ઉવે.
તો તાર ધૂળે કેમ કહેતા હતા?
એ ચો અભળે છે તો એ.
હે, તમે એ ધૂળીને વાજી.
તાર તમે શું આમ આમ કરો છો ભલા?
અમે તો હવે તૈયાર થઈ ગયા આવતા હતા, તમે આવી ગયા.
આ દૂધ ભરાવા જતા હતા કે?
હા.
આ કે મને કહેતા જાય છે.
ભલા મને રમતુજી ઘેર.
મને આગેવાને કીધું પછી.
ડોશી રીસી બળીને નહીં.
હા.
અને કાલ જમણવાર છે, આવી જાતું.
ઉવે.
જમણવાર રાખ્યો છે?
ઓવે.
તો ધૂળે પણ રમતું જેમ એમને આ શું બાપતા છે આજે?
ઈ ધૂળા પાન તો કોઈ ખબર જ પડતી નહીં.
તારે આ તો આ મૂચો એના ચો બાફ્યું છે આ તો.
યાદ નહીં રહેતું એને વીરી જાય પાછું.
ઉવે.
આ રોડ તો કાલે આવશે અમે.
ઓવે. એ ભુરાઈ.
હા.
હેડતું ના કાચો હોય છે, બાપી નાખ્યું છે વાયની.
વાત સાચી તો.
તમે હેડતું ના આ આળું કરશી છો.
રમતુજી,
હા.
અમે વહેલા આવી જાઓ હો.
હારું, આવી જાતો.
હવે તમે જાઓ ને પેલા લઈને આવતા હશે પાછા.
અમે જાશું,
હેડતું ના પેલાની ચોય બાપુ છે પાછું.
વધારે જે છે.
વલિયારી તો હારી કરી, હું તો તમે ખેતીઓમાં હારી કરી હો.
ઓવે પાય તો ખાયો ખાઈ.
ખા હાથ દે, શું કામ ને એમાં તો વાત કરી છે મેં.
આપણી છે.
લાલજીભાઈ.
હા.
એટલે હાલ્યા.
આ ગોમ હમુદ આવું તું.
ગમે તો આવશે.
હા.
આ તમને નહીં ખબર?
શું?
ના.
તો ભૂલાઈ રહ્યા ને.
હા.
એ ઘેરે ઢૂંઢ રાશી છે શિયાની.
ઢુંડ રાશિ છે?
ઢૂંઢ ને જેમ કહેવાય જેમ.
તારે એમ બોલો કે તમે.
છોકરો ઢૂંઢતો હોય ને કે એમ જેમ કહેવાય. આપણે વખતમાં ઢૂંઢ કહીએ.
એ તાર ઢુંઢ અમને તો
હેડો, અમારે દાવું છે એટલે તમે આવું છે.
હોવે હોવે.
અમે તો
પૈસા બીજા લાવ કે પાછા હાલવા પડશે.
અરે રૂમાલ આલજે હારા.
આ રૂમાલ બે હાલ છે રાવડી.
ભલા આદમી, હવે તમારે મોઢા લું છેલ્લા ચીવો લે વાત કરો છો.
ના લો.
બે બે રૂપિયા હાલ દોરા.
હા હા.
આ બોખો ચો લઈને હેડ્યો પેલા ફેરે આપણને ખબર છે ને?
હોવે. આ બોખોજી ક્યો લઈને જાય છે?
આ બોખા રાતમાં આવી જશે વળી આપણે.
આપણે ભૂલી જાય છે બધું.
બધું ભૂલી જાય છે, ભૂલકાણો છે જ બોખો.
હડો આપણે હેડો હવે.
એટલે હેડો કેવું? એટલે લાલજી ભાઈ હેડો કુદાડા પેલા મોતીચૂર બળાવે છે ને લાડવા ઈ થઈ જાય પાછા પછી.
હા.
તમે તો હારે હાર તો લાડુ ઓલું પાછા.
વાત કરો પર તો થાળી એકલી લુંખી પછી મોઢે કરી બેઠી.
જોડે?
હા.
તમે પાછા એવા ને એવા રહ્યા હો, ચામાં લેટવા થતા ને ઓમાં લેટવા કોણ કરો છો?
એટલે ભલા 12 મહિને ખાવા એક વખત મળે છે. વાત કરો.
લાલજીભાઈ, લેટવા કેમ કીધા?
હાજીભાઈ, 50 રૂપિયા આવશે ને 100 રૂપિયાનું ખાઈ જા.
25 રૂપિયા હશે ને 50 નું ખાઈ જાય એમ કહો.
ના, હું તો
આ હેડે જ છે.
હા, આયા છે. ઓહો, લાલજીભાઈ આયા છે.
આ ભલા માણસ હોય કેમ રાખો તમે?
શું હેડ્યા તમે?
તો તમારે તો પેલા છોકરા ઢૂંઢાણા છે ને ઘેર ના રહેવું પડે ભલા જ નહીં, તમે ઓલે નીકળી ગયા છો.
આ તો ચો હેડ્યા?
એટલે ભૂરાઈ, આપણે કોણ ઢૂંઢે છે?
હા. આપણે કોઈ તૂટતું નહીં.
ભૂરાઈ,
એટલે હારા શું કહે છે તારે?
તાર બાબલા હારું લાવ્યો છે પાછો રૂમાલ હો.
આ રૂમાલ લાવ્યો.
હે ભૂરાઈ,
હા.
હલો કે
હારા શું કહે છે? મને તો કોઈ ખબર પડતી નહીં આમાં.
પણ અમારે કોઈ તૂટતું નહીં હોય.
તાર છોકરો
એટલે ભલા આદમી હડો ને તમારે પેલા પછી લાડો બનાવે.
એટલે ભલા હમણાં જમણવાળો છે.
જમણવાળા છે ને લાલજીભાઈ, જો જમણવાર રાખ્યા છોકરાને.
ઉવે.
અને છોકરા નામ શું રાખ્યું છે આમ?
છોકરા નામ તો હજી નહીં પાડ્યું.
તો ભુરાઈ,
હા.
પણ ભૂરાઈ, કાનો છોકરો?
આ તો કે ઢૂંઢ છે કે
પણ છોકરો કોના એમ કહે અમે?
તમારો.
પણ અમારા છોકરા તૂટતો જ નહીં.
તો આરામની કેવા હતા? આ તો ઢૂંઢ લઈને બે
અલ્યા,
એટલે તમે તાર શું?
આયા હતા ને.
હે ભૂરાઈ, આ ધુડાબાન મગજ જ નહીં હો.
હા. ધૂળો હાવ કઈ જા તો.
હે પુરે, હે પુરે, તો તમે પેલા મને કહેવા નતા આયા, પેલા મુસવાના ઊંઝા વાત કરો છો.
હા. એટલે ભલામણો જમણવાળો છે.
અલ્યા, જમવાનું કેવાય તા ધુડાભા.
જમાનું કેવા હતા?
ઓવે.
એટલે તમે એક તો શું આમ
અલ્યા,
અલ્યા હે લોથા
બાપો છો?
આ ધુડાભા
માર્યા. અરે હવે શું કરું મારું શું પૂછતો આવું.
હવે શું હોય લઈને આયા છો?
કશું કરવું નહીં તોડે હોભળો, આપણે જમવાનું તો છે કે
હા, જમાનું છે આમ તો.
તો જતા રે એમ.
હાલો તાર જમવા.
પણ તમારું તો કાલ પતી ગયું.
હે
અલ્યા
કાલ રાખ્યું તું.
કાલ બધું કે છે, કાલ છે.
કાલે જમવાનું રાખ્યું તું, હવે આજ તો શું કામ છે?
તમે ભૂલાઈ ભૂલાઈ, આપણે પેલી વાત નથી કરી કે આ
ને તપેલા ધોવાનો છે.
હડ
બોખલો છે ને ઊંધું કરીને જ આવશે.
હે
બોકડો દોધ પડાવે છે.
વાપર્યું.
રમતુજી,
હા, લા પણ ધુડાભા જમણવાનો હતી કાલે છે,
હડ થાળી થાળી ટ્રેક્ટર
કામ છે
કાલે જ છે ને તારે.
અત્યારે તો ખાવા આવી ગયા છો.
એટલે ભલા જ તો કહેવું જ
રમતુજી,
હા.
પડે તમારે.
આ તો અમે કહેતા છે.
અલા ભૂરાઈ, આ તો કે આજ છે, હવે આજ જોઈને તપેલા ધોવા નથી આજ તો.
હા. હડો થાળી સાફ કરી સર તું ઘણી વાર.
ના ના, તારે જબ કરવા નહીં આવતા.
તો કાલ ખાવા નહીં આવો.
હવે તારે લાલજીભાઈ હવે શું કરશે કો?
પણ અરે અરે એ વાત ભૂલી જાય છે.
કોઈ ને વળી તમારા ઘેર રોટલા તોડતા વરા.
એટલે લાલજીભાઈ,
એટલે
હમ.
આ ધુડાભાન કશું ખબર જ હોતી નહીં.
એટલે લાલજીભાઈ, તમે શું લઈને આવ્યા છો?
મને તો ખબર હતી પણ હવે શું કેવું મારે હોય.
તારે કોઈ
એટલે લાલજીભાઈ પણ વિસરાઈ ગયો તો શું કરું?
તમે જોઈ ટચા
પછી
વિસરાઈ ગયું.
રહ્યા.
શેને વિહરી જાય છે? ઓ 2 કિલો તો ઘરે બેઠા બેઠા રોટલો ખાઈ દો છો ગોળ ને બે, અને વિહરી ગયું તુલો.
હવે તાર શું કરશે કો? મને તો મારે બધું લાડવા ખાવાની ઈચ્છા થઈ ગઈ હતી.
હા, ધુડાભા કાલ વહેલા આવજો લાડવા ખાવા.
હા, આવશે હો.
ઓવે.
હા હાડો તાર,
હો, અને જો અત્યારે ઘેર ભેગા તો.
હાડો તાર.
રોમસનજીનો ફોન આવ્યો.
હો,
ઓય ઉભા રહો. શું કીધું? હા રોમસનજી, આવતા હતા પણ તમે ઘેર નહીં, પાછા વળ્યા.
વહેલા આવી જાજુ કે.
વહેલું રાખ્યું છે. ઓય વહેલા આવજો.
ઓય.
હાર હો. હા.